કુદરત થી મોટુ કોઈ નથી વધારે ચિંતા કરતા લોકો આ સ્ટોરી જરૂર સાંભળો મિત્રો કુદરતે જે આપણા ભાગ્યમાં લખ્યો છે તેને કોઈ પણ મિટાવી શકતો નથી અને કુદરત જે કરે છે તે સારા માટે જ કરે છે તો આજ હું તમને આ સ્ટોરીના માધ્યમથી એ જણાવવાની કોશિશ કરીશ કે આપણા સાથે

તે સ્ત્રીનો જીવ લેવા માટે મોકલ્યો યમરાજની આજ્ઞાનું પાલન કરીને તે તે પર આવ્યો અને સ્ત્રીના ઘરે જાય છે પરંતુ જેવો જ તે દૂત તે સ્ત્રીના ઘરે પહોંચે છે તો તે ચકિત થઈ જાય છે અને તેની આંખોમાંથી આંસુ આવવા લાગે છે કારણ કે મરણ થયેલી સ્ત્રીની આજુબાજુ ત્રણ નાની નાની બાળકીઓ હતી જેમાંથી એક બાળકી સ્તનપાન કરી રહી હતી જ્યારે બીજી બાળકી જોર જોર રડી રહી હતી ત્રીજી બાળકી રોતા રોતા ઊંઘી ગઈ હતી તે ત્રણેય બાળકીઓની આંખોમાંથી લગાતાર આંસુ વહેતા હતા પોતાની માતા સિવાય આ ત્રણ બાળકીઓનું કોઈ પણ ન હતું તેમના પિતાજી પણ પહેલા જ મરણ પામ્યા હતા અને હવે એમની માં પણ મરણ પામી હતી આ દ્રશ્ય જોઈને જીવ લેવા આવેલા યમદૂતની આંખોમાંથી પણ આંસુ આવવા લાગ્યા અને તે દૂત વિચારવા લાગ્યો કે જો હું આ સ્ત્રીનો જીવ લઈ જઈશ તો આ નાની નાની બાળકીઓનું શું થશે અને જો હું આ સ્ત્રીનો જીવ નહીં લઈ જાઉં તો યમરાજ મને દંડ આપશે પરંતુ તે દૂતથી તે ત્રણ બાળકીઓનું દુઃખ જવાયું નહીં તેથી તે સ્ત્રીનું જીવ લીધા વગર જ યમલોક પાછો ચાલ્યો ગયો અને યમલોકમાં જઈને યમરાજને કહેવા લાગ્યો કે હે યમરાજ મને માફ કરો હું એ સ્ત્રીનો જીવ નથી લાવ્યો દૂતની આ વાત સાંભળીને યમરાજને તે દૂત પર ખૂબ જ ગુચ્છો આવ્યો

તે ત્રણ બાળકીઓની સંભાળ રાખનારું હવે કોઈ પણ નથી હવે તમે મને કહો મહારાજ કે આવું દ્રશ્ય જોઈને હું કેવી રીતે એ સ્ત્રીનો જીવ લઈને આવું મહારાજ એ કરુણ દ્રશ્ય જોઈને મને તે સ્ત્રીનો જીવ લેવાનું મન ન થયું અને હું ખાલી હાથે તમારી પાસે આવ્યો મહારાજ જો હું એ સ્ત્રીનો જીવ લઈને આવ્યો હોત તો એ ત્રણ બાળકીઓ અનાથ થઈ જાત તે બાળકીઓની સંભાળ પછી કોણ રાખત મહારાજ એવું ન બની શકે કે આપણે તે સ્ત્રીને થોડો સમય આપીએ જેથી તે બાળકીઓનું પાલન પોષણ થાય અને તેઓ અનાથ થવાથી બચી જાય આ સાંભળીને યમરાજ હસવા લાગ્યા અને તે દૂતને કહેવા લાગ્યા કે કદાચ તું વધારે સમજદાર થઈ ગયો છે અને તું પરમાત્માથી પણ મહાન થઈ ગયો છે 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 જેની જેની ઈચ્છાથી ઈચ્છાથી જીવન મળે મળે અને મૃત્યુ એમ કહીને યમરાજે તે દૂતને કહ્યું સારું તું મને એ ખાતરી આપ કે હું એ સ્ત્રીનો જીવ નહીં લઉં તો શું તે સ્ત્રીના બધા દુઃખોનો સમાપ્ત થઈ જશે

મે તો બસ એ બાળકીઓનો સારું જ કર્યું છે એમ વિચારીને દૂત યમરાજની વાત સ્વીકારી લે છે કારણ કે દૂતને પોતાના પર પૂરો વિશ્વાસ હતો કે તે સાચો છે અને મેં કોઈ મૂર્ખતા નથી કરી તો પછી હું મારી મૂર્ખતા પર શા માટે હસું અને પછી તે દૂત યમરાજના કહેવા પ્રમાણે ધરતી પર ચાલ્યો જાય છે ત્યારે ધરતી પર ખૂબ જ ઠંડી હતી ઠંડીના કારણે તે દૂત ધ્રુજવા લાગે છે ઠંડી સહન નથી થતી અને તે તે એક એક કિનારે બેઠો બેઠો ધ્રુજે છે છે ત્યારે અચાનક ત્યાંથી થાય પોતાના બાળકો અને પત્ની માટે ઠંડીમાં રક્ષણ આપતા કપડા લેવા બજારમાં જઈ રહ્યો હતો ત્યારે જ તે મોચી સડક કિનારે બેઠી રહેલા દૂતને જુએ છે તેની પાસે ઓઢવા માટે એક પણ વસ્ત્ર ન હતું અને તે ધ્રુજતો હતો તે દૂતની આવી દશા જોઈને પેલા મોચી પોતાના બાળકો અને પત્નીના કપડા લેવાને બદલે દૂત માટે ઠંડીમાં રક્ષણ આપે તેવા કપડા લીધા અને તે મોચી દૂત પાસે આ ગયો અને તે દૂતને કહેવા લાગ્યો કે ભાઈ તારી પાસે ઠંડીમાં પહેરવા માટે કપડા કે ઓઢવા માટે પણ કંઈ નથી જો હું તારા માટે આ કપડા લાવ્યો છું તે તું પહેરી લે નહીતર આવી ઠંડીમાં તું મરી જઈશ મોચીની આ વાત સાંભળીને દેવદૂતે મોચીને કહ્યું કે મારે ઘર કે પરિવાર કાઈ નથી અને રહેવા માટે કોઈ વ્યવસ્થા પણ નથી આવી ભયાનક ઠંડીમાં હું ક્યાં રહીશ ત્યારે મોચીએ કહ્યું કે ભાઈ તું ચિંતા ન કર અને તું મારી સાથે મારા ઘરે ચાલ તું મારી સાથે મારા ઘર માં રહી શકે છે પરંતુ ભાઈ મારી એક વાત હંમેશા યાદ રાખજે કે હું મારી પત્ની અને મારા બાળકોને ઠંડીમાં પહેરવા માટે કપડા લઈ જવા માટે પૈસા લાવ્યો હતો પરંતુ તે પૈસામાંથી મે તારા માટે કપડા લઈ લીધા અને હું તને મારા ઘરે પણ લઈ જાવ છું તેથી મારી પત્ની આ બધું જોઈને ખૂબ જ ગુસ્સે થશે અને અપશબ્દો પણ કહેશે પરંતુ તો ચિંતા ન કરતો થોડા દિવસોમાં બધું ઠીક થઈ જશે એવું કહીને તે મોચી દૂતને લઈને પોતાના ઘરે ગયો પરંતુ એક વાત અદ્ભુત હતી કે ના તો એ મોચીને ખબર હતી કે તે જેને પોતાના ઘરે લઈ જાય છે તે એક દેવદૂત છે અને ના તો એ મોચીની પત્નીને ખબર હતી કે તેના પતિ જેને ઘરે લઈને આવ્યા છે છે તે એક દેવદૂત જેના આગમનથી ઘરમાં ખુશીઓ આવી જશે દેવદૂતને જોઈને મોચીની પત્નીએ કહ્યું કે તમે આ કોને લઈને આવ્યા છો અને તમે કપડા કેમ નથી લાવ્યા ત્યારે મોચીએ પોતાની પત્નીને બધી વાત કરતા કહે છે કે આપણી પાસે તો ઠંડીથી બચવા માટે બીજા ઘણા કપડા છે પરંતુ આ માણસ પાસે તો એક પણ વસ્ત્ર ન હતું તેથી આપણા કરતા કપડાની વધારે જરૂરિયાત એને છે જો મેં એની મદદ ના કરી હોત તો એ આ ઠંડીના કારણે મરી ગયો હોત અને આ માણસ પાસે ઘર પણ નથી તેથી હું તેને મારી સાથે આપણા ઘરે લઈ આવ્યો છે ત્યારે મોચીની પત્નીએ મોચીને કહ્યું કે આપણે અહીં ધર્મશાળા ખોલી છે કે તમે ગમે તેને ઘરમાં લઈને આવો છો આપણા ઘરમાં જ ખાવા માટે કેટલી મુશ્કેલી પડે છે તેમાં તમે આ ભિખારીને પણ આપણા ઘરે લઈ આવ્યા મોચીની પત્નીએ મોચીને ખૂબ જ અપશબ્દો કહ્યા આ બધું પેલો દેવદૂત સાંભળી રહ્યો હતો અને આજ તે દેવદૂત

દેવદૂત પહેલી વાર એટલા માટે હસ્યો હતો કારણ કે મોચીની પત્ની એ જોઈ શકતી નહોતી એના ઘેર એક દેવદૂત આવ્યો છે જેના આગમનથી ઘરમાં ખુશીઓ આવી જશે પરંતુ મોચીની પત્નીની પણ કંઈ ભૂલ નથી કારણ કે માણસ કેટલા દૂર સુધી જોઈ શકે મોચીની પત્નીને તો બસ પોતાના બાળકોના કપડા ન લાવ્યા એને લઈને ચિંતા હતી એટલે કે જે એની પાસે નથી

જે વીતી ગયું એને આપણે પાછું લાવી શકતા નથી એટલા માટે મિત્રો પાછળની વાતો યાદ કરીને જો આપણે આપણે બેઠા રહીશું તો જીવનમાં આગળ કેવી રીતે જઈ શકીશું રહેતા દેવદૂતે દસ દિવસમાં મોચીનું કામ શીખી લીધું અને તે પણ સારા સારા ચપ્પલ બનાવવા લાગ્યો જોત જોતામાં એ દેવદૂતના ચપ્પલ ખૂબ પ્રસિદ્ધ થઈ ગયા

અને એની જેવા ચપ્પલ કોઈ પણ બનાવી શકતું નથી તેથી આજુબાજુના જે પણ રાજાઓ હતા તે બધાના ચપ્પલ મોસી પાસે આવવા લાગ્યા જેથી મોચીના ઘરમાં તો પૈસાનો વરસાદ થવા લાગ્યો પરંતુ એક દિવસ બાજુના રાજ્યમાંથી એક સેનાપતિ મોચીના ઘરે આવ્યો અને મોચીને કહેવા લાગ્યો કે આ ચામડું

કે જ્યારે પણ કોઈ વ્યક્તિ મરી જાય એ પછી રાજા હોય કે રાજ્યનો કોઈ પણ વ્યક્તિ હોય ત્યારે તેની સાથે ચામડાના નવા બનાવેલા ચપ્પલ મૂકવામાં આવતા અને પછી જ તેનો અગ્નિ સંસ્કાર કરવામાં આવતો ચલાપતિના ગયા પછી મોચી દેવદૂતને કહ્યું કે આ ચામડામાંથી એક ખૂબ જ સુંદર મોજડી બનાવવાની છે યાદ રાખજે રાજાનો આદેશ ચામ ચપલ નહી દ્વારા આટલું કહેવા છતાં પણ તે દેવદૂતે તે કિંમતી ચામડામાંથી માંથી મોજડી બનાવવાના બદલે ચપલ જ બનાવ્યા અને જ્યારે મોચીને ખબર પડી કે દેવદૂતે મોજડી બનાવવાના બદલે ચપ્પલ બનાવ્યા છે ત્યારે તે મોચી ખૂબ જ ગુસ્સે થયો અને લાકડી વડે તે દેવદૂતને મારવા લાગ્યો ત્યારે અચાનક એક સૈનિક આવ્યો અને મોચીને કહેવા લાગ્યો કે તે કિંમતી ચામડામાંથી મોજડી નહીં પરંતુ ચપ્પલ બનાવજો કારણ કે રાજાનું મોત થયું છે આ સાંભળીને મોચીના હાથમાંથી લાકડી નીચે પડી ગઈ અને તે દેવદૂત પાસે માફી માંગવા લાગ્યો ત્યારે દેવદૂત હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે કાઈ વાંધો નહીં મિત્ર હું તો બસ મારી સજા ભોગવી રહ્યો છું દેવદૂતની આ વાત સાંભળીને મોચી કહેવા લાગ્યો કે કેવી સજા અને મે તને આટલો બધો માર્યો તેમ છતાં પણ તું શા માટે હસ્યો ત્યારે દેવદૂતે કહ્યું કે જ્યારે હું ત્રણ વખત હસી લઉં ત્યારે હું તને બતાવીશ કે હું આ શા માટે હસ્યો હતો હાલ તો હું તને કંઈ ના બતાવી શકું આ જીવનમાં માણસ એ વસ્તુઓ પાછળ જ ભાગે છે જેની એને જરૂરિયાત જ નથી ભવિષ્યને કોઈ જાણી શકતું નથી કે કાલે શું થવાનું છે માત્ર ભગવાનને જ ખબર હોય છે કાલે શું થવાનું છે ત્યારે માણસ પોતાના પાછળના અનુભવોના આધારે ભવિષ્યના નિર્ણય લેતો રહે છે અને વિચારે છે રાજા જીવતો હતો ત્યારે તેને મોજડીની જરૂરિયાત હતી અને આજે જ્યારે મરી ગયો છે ત્યારે એને ચપ્પલ જરૂરિયાત છે એટલા માટે મિત્રો જીવનમાં ચિંતા કરવાનું છોડી દો અને ખુશી થી જીવન પસાર કરો વૃદ્ધ અવસ્થા ત્રણ નાની નાની બાળકીઓનું ભવિષ્ય કેવું હશે અને હું ફાલતુમાં યમરાજ ની આજ્ઞા નું ઉલ્લંઘન કરી અને આજે આ સજા ભોગવી રહ્યો છું ઘણા વર્ષો પસાર થઈ ગયા એક દિવસ દેવદૂત મોચીની દુકાન પર બેસીને ચપ્પલ બનાવી રહ્યો હતો ત્યારે તે દેવદૂત ની પાસે ત્રણ છોકરીઓ આવી તે ત્રણ છોકરીઓ સાથે એક સ્ત્રી પણ હતી એટલા માટે તે પોતાના ચપ્પલ બનાવવા માટે મોચીને ત્યાં આવી હતી જયારે દેવદૂતે તે ત્રણ છોકરીઓને જોઈ તો તે તરત જ તેને ઓળખી ગયો અને મનમાં વિચારવા લાગ્યો

આ ત્રણ દીકરીઓ અનાથ હતી પરંતુ મે આ ત્રણેય દીકરીઓને પોતાની દીકરીઓની જેમ પાલન પોષણ કર્યું છે કારણ કે મારે એક પણ સંતાન ન હતું અને આજે આ ત્રણ દીકરીઓના લગ્ન એક ધનવાન માણસને ત્યાં થવા જઈ રહ્યા છે તે ગરડી સ્ત્રીનો જવાબ સાંભળીને દેવદૂત મનમાં વિચારવા લાગ્યો કે આજે આ ત્રણ દીકરીઓને મા જીવતી હોત તો તેમના ઘરે ભયંકર ગરીબી હોત અને તે ત્રણ દીકરીઓના લગ્ન ક્યારેય પણ ધનવાન પરિવારમાં ન થાત એમ વિચારીને તે દેવદૂત પોતાની ત્રીજી મૂર્ખતા પર હસે છે અને જ્યારે મોચી આવ્યો ત્યારે મોચીને બધી વાત કહી કે હું અહીંયા શા માટે આવ્યો છું અને હું ત્રણ વાર મારી મૂર્ખતા પર કેમ હસ્યો આ ત્રણ કારણો હતા જેના કારણે મને મારી મૂર્ખતા પર હસવું આવ્યું અને આજ સુધી હું મારી સજા ભોગવી રહ્યો હતો અને હવે મને સમજાયું કે નિયતિ બધાથી મોટી છે કુદરતથી મોટું કંઈ પણ નથી તે જે પણ કરે છે તે બધું સારા માટે જ કરે છે પરંતુ આપણે તેને જોઈ શકતા નથી મિત્રો જો આ વાત તમને ગમી હોય તો આ વિડીયોને લાઈક શેર અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમને પ્રોત્સાહિત કરવા વિનંતી